નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે મગફળી વિશેની. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ હવે આપણે ભરતભાઈ મગફળીની અંદર જે અત્યારે વીસથી પચીસ દિવસની મગફળી થઈ હોય તો એમાં આપણે દવાનો પહેલો ડોઝ મારવો છે, તો હવે કયો પહેલો ડોઝ મરાય તેમના વિશેની મિત્રો હવે વાત કરીએ. તો અત્યારે હાલમાં તો ખેડૂત મિત્રો વરસાદ વધારે થયો છે અને ભેજવાળું વાતાવરણ પણ વધારે રહ્યું છે, જમીન પોલી પડી છે, એટલે જમીનની અંદર ફૂગ સફેદ અને કાળી બંને ફૂગ પણ ડેવલપ થઈ છે અને એને હિસાબે આપણે થોડુંક મગફળીની અંદર નુકસાન છે. અને ખેડૂત મિત્રો બીજા નંબરમાં આ વર્ષે મેં તમને એક આગળના વિડીયોમાં તમને ખબર હોય તો માહિતી આપી છે કે મગફળીની અંદર તો ઠીક છે, પણ તમામ મોલની અંદર હવે તકલીફ વધતી જાય છે. આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ દવાનું પ્રમાણ વધારતા જઈએ છીએ. મિત્રો, ઓર્ગોનિકની અંદર આપણે પહેલી ભલામણ ઓર્ગોનિકની કરીએ છીએ અને ઓર્ગોનિક ખેતી છે એ જ આપણું ભવિષ્ય છે અને બળદ વગરની ખેતી નકામી છે મિત્રો. તો હવે તેમના વિશેની આગળ વાત કરીએ તેની પહેલાં ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. અને ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીની અંદર વાત કરીએ તો જે આપણે પેસ્ટિસાઇડ દવાની હિસાબે ઉગાવામાં થોડોક સિત્તેર ટકા લોસ ગયો છે, એટલે સિત્તેર ટકા ઉગાવો આવ્યો છે ને ત્રીસ ટકા આપણે ઉગાવો ઓછો આવ્યો છે. એટલે મગફળીની અંદર દાણા બગડ્યા છે, રોકાણા છે. એટલે જેમ આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ દવાનું પ્રમાણ વધારતા જઈએ છીએ, ખડની નેદની દવાઓ મારીએ, જમીન શિકાશ પકડતી જાય છે અને આપણે સાણિયું ખાતર ખેતરમાં ભરી શકતા નથી, આપણે કોઈ નવી માટી નાખતા નથી, તેને હિસાબે આપણે વધારે તકલીફો થાય છે. તો મિત્રો આ જે બે પ્રશ્નો છે, આપણે મગફળીની અંદર અત્યારે થોડોક વિકાસ પણ ઓછો છે, મગફળીનો જોઈએ એવો ગ્રોથ નથી અને બીજા નંબરમાં આપણે ઓર્ગોનિક ખેતી અપનાવતા નથી, બરાબર. અને બળદ વગરની ખેતી નકામી છે, એમ બળદની ખેતી નથી કરતા. આપણે સનેડા અને ટ્રેક્ટરના બધાય આપણે લગભગ કોઈ જગ્યાએ એવું નહીં હોય કે બળદની ખેતી એક ગામની અંદર દસ ખેડૂત બળદની ખેતી કરતા છે, બાકી તો ટ્રેક્ટરને સનેડાની ખેતી ચાલુ કરી દીધી છે. તો હવે તેને હિસાબે જમીન આપણી ચીકણી થતી જાય છે અને આપણે ઉગાવા ઓછા આવે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડે છે, ફળદ્રુપતા ઘટી છે. તો મિત્રો હવે પહેલા ડોઝની વાત કરીએ તો મગફળીની અંદર ઓર્ગોનિક ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રોએ જીવામૃત બનાવી અને છાંટવું જોઈએ. જીવામૃતથી ઝાઝો એવો ફાયદો થાય છે મિત્રો, ઘટતા પોષક તત્વો મળે છે. અને બીજા નંબરમાં તમે સાઈસ અને ગૌમૂત્ર છાંટશો એટલે જે આપણે અત્યારે હાલમાં સમસ્યા છે મગફળીની અંદર જે સુકારો છે, કાળી અને સફેદ ફૂગ છે, એને આપણે તરકીડીથી ઓળખીએ છીએ, તેમાં પણ ફાયદો થાય અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી થાય અને નવા મૂળનો ગ્રોથ વધશે એટલે નવા મૂળ તંતુ મૂળ ફૂટશે એટલે મગફળીનો વિકાસ પણ સારો થશે મિત્રો. તો હવે આ વાત હતી આપણે ઓર્ગોનિક, અને હવે આપણે વાત કરીએ જૈવિકની મિત્રો. તો ખેડૂત મિત્રો, જૈવિકની વાત કરીએ તો અત્યારે હવે વીસ પચીસ દિવસની મગફળી થવા આવી હોય તો તેમની અંદર અત્યારે આપણે ટ્રાઇકોડર્મા વીડી અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખી શકાય, અને તે સિવાય બિવેરિયા બાસિયાના કહેવાય છે તે અને મેટોરિઝમ બેક્ટેરિયા આવે છે, એ મેટોરિઝમ બેક્ટેરિયા તમે નાખી અને સારું એવું તમે રિકવરી મેળવી શકો છો. એનાથી તમે ઘણો ઈલાજ કરી શકો છો જૈવિક બેક્ટેરિયાથી. અને હવે મિત્રો બીજી એક વાત કરીએ કે હવે ગયા વર્ષે આપણે ચણાની અંદર અને તુવેરમાં નેમોટેડ નામનો રોગ દેખાણો તો મૂળની અંદર ગાંઠો થઈ જાય છે, નાની નાની ગંઠીગાઓ જોવા મળે છે. તે આપણે કોઈ પણ મોલ વાવેલો હોય તેનો ગ્રોથ અટકાવી દે છે, એટલે એને જો કવર કરવા માટે તમારે કોઈ પણ ખેડૂત મિત્રોને જો એવું દેખાતું હોય કે આપણે નેમોટેડ નામનો રોગ જણાય છે તો પેસિલોમાઇસિન નામના બેક્ટેરિયા આવે છે, તેનાથી પણ કવર કરી શકાય છે. પણ ખેડૂત મિત્રો, કોઈ પણ બેક્ટેરિયા તમારે અલગ અલગ બેક્ટેરિયા લીધેલા હોય એ સારી કંપનીના લેવાના છે, અને બેક્ટેરિયા નાખવાના હોય તો બેક્ટેરિયાને તમારે કોઈ પણ એગ્રોવાળાની ભલામણ મુજબ જ ભેગા કરવાના છે, બાકી બધા સાથે ભેગા કરીને નાખવાના નહીં. અમુક બેક્ટેરિયાઓ સાથે નાખવાથી અથડામણ થતું હોય તો એનું ટૂંકમાં જોઈએ એવું રિઝલ્ટ ન મળતું હોય. અને વધારે તમારે કાળજી લેવાની છે કે કોઈ પણ આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ ખાતર દવાનો ઉપયોગ કરેલો હોય, સલ્ફરનો ઉપયોગ કરેલો હોય, પછી કાર્બનની જે મેન્કોઝેબનો ઉપયોગ કરેલો હોય તો મિત્રો પાંચ ચાર પાંચ દિવસ જવા દેવા, આગળ અથવા પાછળ હું એમ કહું પાંચ દિવસનો ગાળો હોય ને ત્યારે જ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો. હવે મિત્રો વાત કરીએ પેસ્ટિસાઇડની, તો પેસ્ટિસાઇડની અંદર અત્યારે આપણે જે વાતાવરણ ભેજવાળું છે અને જમીન પોચી પડી છે, મગફળીની અંદર સુકારો છે, તો એની અંદર આપણે કયા કયા ઈલાજ કરી શકાય? તો અત્યારે કોન્ટાપની જરૂર ન હોય, બીજી કોઈ સ્ટાન્ડર્ડ દવાઓ વાપરવાની ન હોય મિત્રો. પણ હાલમાં અત્યારે આવા વાતાવરણની અંદર મેટોલેક્સી મેન્કોઝેબ નામની જે દવા આવે છે એ દવાને તમે છાંટી શકો અને કાર્બનની જે મેન્કોઝેબ એ પણ વાપરી શકો મિત્રો. અને એ સિવાય તમારે બીજી કોઈ દવા તમારે આગળ વધારે ઊંચામાં જવું હોય તો પણ તે પણ વાપરી શકાય મિત્રો. પણ વધારે ઊંચામાં અત્યારે ખોટા ખર્ચા કરવાના ન હોય. નોર્મલ એવી દવાથી રિકવરી આવતી હોય તો હાઈ પાવરની દવાઓ વાપરવાનો આગ્રહ ઓછો રાખવો, બરાબર. પછી ફેરેસ સલ્ફેટ છે એવા તમે અલગ અલગ દવાઓના પ્રયોગ કરી અને વધારે નુકસાન હોય તો છાંટી શકાય, બરાબર. બાકી અત્યારે જો કોઈ એમાં સફેદ છારોડી હોય તો એ છે એમાં મોટી મગફળીઓ છે જે કોરવાણની વાવેલી હોય તો તેમને અત્યારે નોર્મલ કોન્ટાપ એક જોના જો લાવે એ છાંટવું જરૂરી છે. બાકી અત્યારે કોઈ બીજા નવા રોગ નથી, થ્રીપ્સ છે, ઈયળ છે એવું કોઈ દેખાતું નથી. અને જે કોઈ ખેડૂત મિત્રોને વહેલી કોરવાણ વાવેલી છે અથવા ધુડિયામેની વાવેલી હોય તેવા ખેડૂત મિત્રોએ અત્યારે ઈયળ દેખાતી હોય, અત્યારે તો લગભગ ગરમીવાળું વાતાવરણ નથી અને છતાંય જો કોઈને ઈયળો નોર્મલ દેખાતી હોય તો ઇમામેક્ટિન બેન્ઝોઈ જે નામની દવા આવે છે તે દવાનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર. બાકી તે સિવાય બીજી અત્યારે હાલમાં કોઈ દવાની જરૂર પડે એવું દેખાતું નથી અને છતાંય જો વધારે એવી કોઈ દવાઓની જરૂર પડશે અને કોઈ પણ નવા અમને કોઈ રોગ દેખાશે, બરાબર, તો અમે અલગથી માહિતી આપી અને આપણે અપડેટ આપી અને માહિતી પુગાડતા રહીશું, બરાબર. તો આ હતી અત્યારની આપણે મગફળી વીસ પચીસ દિવસના ગાળાના અંતરની માહિતી અને સિવાય કોઈ પણ જરૂર પડે તો ખેડૂત મિત્રો મને કોમેન્ટ કરીને જણાવજો કે અત્યારે હાલમાં આવી પરિસ્થિતિ છે તેમાં શું ઈલાજ કરી શકાય, બરાબર. બનતી કોશિશ છે તમને જવાબ આપવાની કોશિશ કરીશ મિત્રો. એનું કારણ છે કે હું એકલો છું અને ખેતી કામમાં અને મારે ટૂંકમાં એક સાઈડ બિઝનેસ એ દુકાન હકાવું છું, એટલે હું બને ત્યાં સુધી જવાબ આપવાની કોશિશ કરીશ અને જો જવાબમાં ન પહોંચી શકું મિત્રો તો માફ કરજો, કોમેન્ટનો જવાબ ન આપી શકું તો. પણ ખેડૂત મિત્રો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમામ ગ્રુપમાં શેર કરજો એટલે જેથી કરીને તમામ ખેડૂતને માહિતી બધી મળી શકે. અને મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો તમે તમામ ગ્રુપમાં શેર કરજો.